Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે જો આવી ગયા છે મેળીમાંથી અને મમ્મી મેળી ધોવે છે અને હવે આપણે થોડીક મેળી ધોરવામાં મદદ કરી. ટાંકો ભરાઈ ગયો છે હે, અને હેતલ માસી આવી ગયા છે. હાય
હાય.
હાલો, તો મમ્મી ને માસી આવ્યા ને તો એને કામે વળગાડી દીધા. ઈ મેળી ધોવડાવવામાં મદદ કરે, આવ્યા ને એ ભેગા કામે ચટાડી દીધા. અને પૂજા દીદીને એ નીચે કામ કરે છે. પૂજા દીદી, પૂજા દીદી અમારા ઘરે આવી ગયા છે. તમને બધાને એપ્રિલ ફૂલ બનાવી. હાલો ગાઈઝ, તો મેળી ધોવાઈ ગઈ છે અને હવે આપણે કપડાં સુકવવા જવાનું છે. તો હાલો હવે આપણે કપડાં લઈ લઈ ડોલમાં. હાલો, તો કપડાની ડોલ લઈ લીધી છે અને હવે થોડા કપડાં મૂકી લઈ. હાય, તો જો હવે કપડાં સૂકવી લીધા છે અને હવે જવાનું છે નીચે. અને હવે આપણે કંઈક રસોઈની તૈયારી કરશું ને પૂજા દીદીએ શું બનાવશે ને એ જોઈશું. અને અમારા માસીની છોકરી આવી ગઈ છે. હાય, તારા આવી ગઈ છે ને પૂજા દીદી કઈ કરે.
પાડીશ મને.
તો ગાઈસ, કાંઈ પૂજા દીદીની સગાઈ નથી, તમને બધાને એપ્રિલ ફૂલ બનાવ્યું. કેવી મજા આવી ને તમને બધાને એપ્રિલ ફૂલ બનવાની? પૂજા દીદી શું બનાવો? તો હાલો, પૂજા દીદી શરબત બનાવે તો આપણે શરબત પીશું.
આપણે શરબત નહીં લઈએ હો ભાઈ.
આપણે શરબત પીશું માસીને બધાય. તો વાગી ગયા છે 3:30 અને જો બધા ઉઠી ગયા છીએ અને હવે હું જાઉં છું બહાર.
હું જ ઉઠી ગયો, ઉઠી જવું છે.
બાય બાય જાઉં,
છે દીકરા જાવ છું, શું જાવ?
કાકાને ઘરે જાઉં
તને પૂછ્યા હોતા હા,
આટોમાં.
એવા કઈ આટે બાટી ન હોય.
ના, મહેંદી મૂકવા જાઉં કાકાને ઘરે.
છે નહીં.
હમણાં હગાઈ ને હર્ષિતા, હર્ષિતાની
કોની કે પૂજુની હગાઈ આવી ગઈ હોત.
ના, પૂજા દીદી નગાઈ નથી આવી.
Gujarati નગાઈ છે આ બધા કે કોંગ્રેસ હકાય છે, નક્કી થઈ ગયું કોંગ્રેસ.
કાકાને ઘરે જાઉં મહેંદી મૂકવાને ને એટલે બાય બાય.
કાલે છે કાલે.
હાલો તો કેવો તડકો, બહુ જ તડકો. એને પપ્પાને કીધું કે હાલો મૂકી જાવ, પણ પપ્પા મૂકવાનું આવ્યા ને પૂછ્યા દીધી જો નખરા કરે.
તડકો લાગે તાર હવે.
તડકો બહુ એ, પપ્પાને કીધું તો પપ્પા મૂકીને જતા. હવે મારે હાલીને જવું જોઈશે. તો હાલો હવે હાલ્યા જ આવી. હાલો તો કાકાના ઘરે પહોંચી ગયા છીએ ને ચીલી કોઈ ઘરે હે? ચીલી કપડા કે લે. હાલો તો હર્ષિતા દીદીની સગાઈ છે 2 દિવસ ને જો અત્યારે એમને મહેંદી મૂકે છે. આપણે મહેંદી મૂકાઈ જાય એટલે પછી પૂરી જોઈશું. એલી અવતાર કેટલું કામ કરવું એલી? અવતાર ક્યારે મહેંદી મૂકવાને? હે કા તો હગે એમ નથી જવું તારે? કા કા હું લેવા વાયડી તામાં? અમારા ચીલી બેન ને બહુ શરમ આવે vlog માં આવતા. કા બહુ કામ કર્યું, ઘડીક બેસ ને હવે. કા બધો સામાન પેક કરતી લાગે છે ને, અગાઉ વહી જવું ને કાલે હવારે.
હા, જો ઠેલો.
આમ જો એટલા મોટો એકલી ના તાર કપડા. વાહ, ઈ હારું. મિત્તલ બેન ચા બનાવે, બધાને ચા પીવા તો બોલાવો એલા. તને તો પણ એમ
નથી બોલાવવા, નકર કોઈ ખાચું કે ઘરે આવી જશે.
કાંઈ કોઈ તાર ઘર નહીં આવે.
તાર જેવો આવી ગયો હોય.
હા, હું તો આવી જ જાઉં ઘડીએ. 4 વાગી ગયા, એના બે રોંઢો કરવા બે ગઈ. કેટલી વાર ખાવો તમે બે? હે
એટલી વાર ખાવાનું થાય એટલી વાર.
હે?
પાણી ભરી 5 વાગે.
લે આ. હમ. કેટલી વાર કોંજન ખાવું છે? ચાલો આવી ગઈ હે. હાય, કેમ છે તારી તબિયત?
મજામાં, ગામડે ગઈ.
સારું એ હવે.
હા.
મહેંદી મુકાઈ ગઈ છે ને હવે જાય છે પાછા રિટર્ન ઘરે. Bye bye. જીજુ ને આવી ગયા છે. હાય જીજુ. હાલો, તો જો જીજુ ને આવી ગયા છે અને હવે વારું કરવા બેસી ગયા છે. કા જીજુ? કેટલા દાંત આવે
ખાતા હોય એવા ન સારો આવે.
લેવાય
બધા માંડ્યા સ્ટેટસ મૂકવા.
દીદી.
માં લઈ લીજે. કી બાટ ટીંગાડ્યો તો? એક તો આ બાજુ ટીંગાડાય.
જીજુ ને હવે જાય છે. Bye bye. Bye bye,
ભોગીને ફોન કરજે હો.
આવજો, રામે રામ. હાલો, વાગી ગયા છે 11:30 અને જો અમે કાકાના ઘરેથી આવી ગયા છીએ. અહીંયા મહેંદી મુકાઈ ગઈ છે, ત્યાંથી આવી ગયા અને પૂજા માનસી દીદીની આવ્યા હતા અને જો અત્યારે એ ઘરે વયા ગયા છે. અને હવે આપણે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.